ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળીશું બત્રીસ પૂતળીની વાર્તા. એક એક વિડીયોમાં એક એક પૂતળીની વાર્તા મૂકીશું. તો આજે આપણે સાંભળીશું દેવી સિંહાસન. ભોજ રાજાની આ વાર્તા છે. ખૂબ જ સરસ મજાની વાર્તા છે. આ વિસરાતી જતી વાર્તાઓ આપણે ફરી યાદ કરીએ અને નવું જ્ઞાન મેળવીએ. સિંહાસન બત્રીસની વાર્તાઓનો પ્રારંભ કરતા પહેલા કવિ દેવી સિંહાસનની ઉત્પત્તિ વર્ણવતા દેવી શારદાને હૃદયપૂર્વક નમન કરતા કહે છે કે શ્રી શારદાને નમાવું શીશ, આરાધુ ઉમિયા પતિ ઈશ. સિંહાસન બત્રીસી જથા વર્ણવું વિક્રમની કથા. વાત કહું ઉજ્જૈન તણી, ઉત્પત્તિ કહું સિંહાસન તણી. વાંચે સાંભળે જે નર નાર, તેને મળે સુખ શાંતિ અપાર. ખૂબ જ સરસ વાર્તા છે મિત્રો, પૂરા ધ્યાનપૂર્વક સાંભળજો અને બીજાને પણ આવી જૂની વિસરાતી જતી વાર્તાઓ શેર કરજો અને આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ભોજ રાજાના દરબારમાં કોઈ નવો પંડિત શ્લોક સમસ્યા રચી લાવે તો તેને યોગ્યતા પ્રમાણે પણ ઇનામ મળતું હતું. માળવા દેશમાં ધારા નગરીમાં ભોજ રાજા રાજ્ય કરે. નગરીની શોભા અપરંપાર. ભોજ રાજા પ્રજાને પુત્ર સમ પાળતા હતા, તેથી દરેક વર્ણના લોકો વસ્યા હતા. બધા સુખપૂર્વક ત્યાં રહેતા હતા. ભોજ રાજાના દરબારમાં જો કોઈ નવો પંડિત શ્લોક સમસ્યા નવું કંઈ પણ રચી લાવે તો તેની યોગ્યતા પ્રમાણે ઇનામ પણ મળે. ધારા નગરીમાં એક બ્રાહ્મણને એક સોની, બંને જવાનો વચ્ચે પાક્કી ભાઈબંધી હતી, પરંતુ બંનેના સ્વભાવમાં ફેરફાર. બ્રાહ્મણને ભિક્ષાવૃત્તિમાં સંતોષ હતો, સોની લખપતિ બનવા ચાહતો હતો. સોનીએ ધન રળવા પરદેશ જવા વિચાર્યું. તેણે બ્રાહ્મણને પણ સમજાવીને તૈયાર કર્યો. બંને પોતપોતાના કુટુંબીઓને રજા લઈ ઘરેથી નીકળી પડ્યા. બંને ભાઈબંધો ફરતા ફરતા કનકપુર નગરમાં આવ્યા. આ નગરના લોકો સુખી અને શોખીન હતા, તેથી સારી કમાણી થશે એમ ધારીને સોનીએ બજારમાં સોનાની ઘાટ ઘડવાની દુકાન નાખી. બ્રાહ્મણ શાસ્ત્ર ભણેલો હતો, તેથી તેણે રાજાના કુંવરને ભણવાનું કામ મળી ગયું, ભણાવવાનું કામ મળી ગયું. બે વર્ષના ગાળામાં બંને ભાઈબંધો ખૂબ કમાયા, ધોમ કમાયા. અહીં પણ બંને રોજ મળતાને સાથે જ રહેતા, હરતા ફરતા. બાર વર્ષે સોનીને પોતાનું ઘર સાંભળ્યું અને તે બધો ધંધો સંકેલીને વતનમાં જવા તૈયાર થયો. તેણે બ્રાહ્મણને સાથે આવવા કહ્યું, પણ રાજાની નોકરી છોડી તેનાથી જવાય તેમ હતું નહીં. છતાં તેણે રાજાને વાત કરી તો રાજાએ કહ્યું, હે ભૂદેવ, તમે અહીં રહીને ઘણું કમાશો, માટે જવાનો વિચાર માંડી વાળો અને તમારા કુટુંબીઓને થોડુંક ધન મોકલી આપો, જેથી બધા ખાશે પીશે ને મોજ કરશે. તમે અહીં રોકાઈ જાઓ, તેના બદલામાં હું તમને ચાર કિંમતી રત્નો આપું છું, તે તમે તમારા સોની મિત્ર સાથે તમારા ઘેર મોકલી દો.
તે ત્યાં રત્ન આપશે અને તમારા ખુશ ખબર પણ કહેશે. આમ કહી રાજાએ ભંડારામાંથી ચાર રત્ન મંગાવી બ્રાહ્મણને ભેટ આપ્યા. બ્રાહ્મણને સોની મિત્ર ઉપર વિશ્વાસ હતો, તેથી તેણે તે ચારેય રત્ન સોનીને આપ્યા અને કહ્યું, મિત્ર, રાજાની આજ્ઞા ન થાય ત્યાં સુધી મારાથી નીકળાય નહીં, માટે આ ચાર રત્નો મારી પત્નીને આપજે અને મારા ખુશ ખબર કહેજે. રત્નો જોઈ સોનીની આંખમાં ચમક આવી ગઈ. તેણે હર્ષ પામતા કહ્યું, હું જઈને પ્રથમ તારા ખુશખબર કહીશ અને પછી ભાભીના હાથમાં ચાર રત્નો મૂકીશ અને ત્યાં પહોંચ્યા પછી ત્યાંના સમાચાર કોઈ ખેપિયા જોડે જરૂરથી મોકલીશ. કોઈ વાતની ચિંતા ન કરીશ. સોની ત્યાંથી નીકળી કેટલાક દિવસે વતનમાં પોતાને ઘેર ગયો. તેની દાનત પેલા રત્નો પર બગડી હતી અને તે માટે તેણે એક યુક્તિ પણ વિચારી લીધી હતી. આ સોનીએ પાંચ પુરાણા મિત્રો હતા સોનીને, તેમને ઘેર બોલાવી મિષ્ટાન જમાડી પાંચ પાંચ સોના મહોરો બક્ષિસ આપી. પછી કહ્યું, દોસ્તો, તમારે મારી વતી એટલી સાક્ષી પૂરવાની કે સોનીએ બ્રાહ્મણને ચાર રત્નો અમારી હાજરીમાં આપ્યા હતા. પાંચેય જણા તેમ કહેવાનું વચન આપી રસ્તે પડી ગયા. બીજા દિવસે દગાબાજ સોની પેલા પાંચેય જણાને સાથે લઈ તેના બ્રાહ્મણ મિત્રના ઘેર ગયો અને બ્રાહ્મણીને રામ રામ કહી તેના પતિના કુશળતાના સમાચાર કહ્યા. પછી પેલા ચાર અમૂલ્ય રત્નોના બદલે ચાર હુણ, એક પ્રકારના સિક્કા હતા, એ આપતા કહ્યું, ભાભી, મારા મિત્રએ તમારા ઘર ખર્ચ માટે આ ચાર હુણ મોકલ્યા છે, તે તમને આ પાંચ જણાની હાજરીમાં આપું છું. ભલે બ્રાહ્મણીને સોનાની સોનીના મનમાં મેલની શું ખબર? તેણીએ તો ચાર સિક્કા ખુશીથી લઈ લીધા અને તેનો આભાર માન્યો. આ બાજુ જ્યારે રાજાનો કુંવર બધા શાસ્ત્રો ભણી રહ્યો ત્યાં બ્રાહ્મણે રાજા પાસે વતનમાં જવાની રજા માંગી લીધી. પછી કુંવરને આશીર્વાદ આપ્યા, ખભે જોડી લટકાવી પોતાના વતનમાં જવા નીકળી પડ્યા. તેણે આજ દિન સુધીમાં જે કમાણી કરી હતી તેનું સોનું ખરીદી તેણે એક ચિંદરડીએ બાંધી પાઘડીમાં સંતાડ્યું. તેની ખુશી એ વાતની હતી કે અગાઉ રાજાએ તેને ચાર રત્નો આપ્યા હતા, તે દરેક એક એક લાખની કિંમતના હતા અને તે સોની મિત્ર મારફત ક્યારનાય તેની પત્ની પાસે પહોંચી ગયા હતા. આ ખુશીમાં તે ખૂબ જ ઝડપથી પોતાના ઘેર પહોંચી ગયો. સોનીને તેને તેનો બ્રાહ્મણ મિત્ર આવ્યાની ખબર પડી, તેથી તે તેને મળવા આવ્યો. પરંતુ બ્રાહ્મણને તેના ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો, તેથી રત્નો વિશે તેણે કાંઈ પૂછપરછ કરી નહીં. સાંજે વાળું કરી રહ્યા પછી બ્રાહ્મણે બ્રાહ્મણીને કહ્યું, પેલા ચાર રત્નો જે સોની મિત્ર સાથે મોકલેલા તે ઘરમાં સંતાડીને તો રાખ્યા છે ને, શું કર્યું છે તેનું? બ્રાહ્મણી તો રત્નોની વાત સાંભળી ચોંકી ગઈ. તેણે કહ્યું, તમારા મિત્રએ ચાર રત્નો નહીં પણ ચાર હુણ એટલે કે સિક્કા આપ્યા હતા. તમારું મગજ તો ઠેકાણે છે કે નહીં? બ્રાહ્મણને આ સાંભળી ઘણો આઘાત થયો. તેને ખાતરી થઈ કે તેના સોની મિત્રએ દગો કર્યો છે. તે બીજે દિવસે સોની મિત્રને પૂછવા ગયો તો સોનીએ સમય વર્તીને પેલા સાક્ષીઓને બોલાવ્યા. જ્યારે બ્રાહ્મણે સોનીને રત્નો વિશે પૂછ્યું ત્યારે તેણે કહ્યું, મારી પાસે ક્યાં રત્નો હતા? તે જે ચાર સિક્કા આપ્યા હતા તે મેં પંચની રૂબરૂમાં તારી પત્નીને આપી દીધા છે. બ્રાહ્મણ રડવા જેવો થઈ ગયો. તે સીધા રાજ દરબારમાં ગયો અને સોની વિશે ફરિયાદ કરી, પરંતુ સોનીએ પાંચ સાક્ષી રજૂ કર્યા એટલે સોની નિર્દોષ ઠહેરાયો. ઉલટું રાજાએ ભલા બ્રાહ્મણને દોષિત ડરાવી ઠેરાવી તેને રાજ્ય છોડી જવાની સજા આપી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઘર વખરી લઈને આંસુ સારતા બીજા રાજ્યમાં જવા નીકળી પડ્યા. બહાર એક ટેકરો હતો, તેના ઉપર એક ગોવાળિયો રોજ અઢાર વર્ણના છોકરાઓને ભેગા કરી તેઓની સાથે જાત જાતની રમતો રમતો હતો. બંને જણા ટેકરા આગળ આવ્યા ત્યારે ગોવાળિયો તેના ભેરીઓને ભીરુઓને એટલે કે મિત્રો સાથે રાજા પ્રજાની રમત રમતો હતો. ગોવાળિયો રાજાની જેમ દામમાંથી ટેકરા પર બેઠો હતો અને તેના સાથીઓ પ્રજાજન બની તેના આગળ ફરિયાદ કરતા હતા. ગોવાળિયો ન્યાય ચૂકવતો હતો. બ્રાહ્મણ બ્રાહ્મણીની આંખમાંથી આંસુ સરી રહ્યા હતા. તે જોઈ એક છોકરાએ ગોવાળિયા ગોવાળિયો જે રાજાને કહ્યું, હે રાજા, આપણા રાજ્યમાં કોઈ દુઃખી ન હોવું જોઈએ, જ્યારે આ બે જણા દુઃખી લાગે છે, માટે તેઓએ બોલાવીને તેઓનું દુઃખ દૂર કરો એવું કહ્યું. ગોવાળ રાજાએ બ્રાહ્મણ બ્રાહ્મણીને પોતાની સમક્ષ બોલાવ્યા અને શું દુઃખ છે એવું પૂછ્યું તો બ્રાહ્મણ સોનીએ કરેલા દગાની વાત કરી. ગોવાળ રાજાએ તેને આશ્વાસન આપી તેના સાથીઓ મારફત પેલા સોનીને ટેકરીએ બોલાવ્યો તો સોનીએ પોતાનો બચાવ કર્યો કે ભોજ રાજાના દરબારમાં ન્યાય થઈ ગયો છે. ગોવાળ રાજાએ કહ્યું, હું અત્યારે આ સતની ટેકરી ઉપર રાજા તરીકે બેઠો છું અને જે ન્યાય કરીશ તે તમારે માન્ય રાખવો પડશે. એમ કહી તેણે સોનીને કહ્યું, આ બ્રાહ્મણો તમને ચાર રત્નો આ બ્રાહ્મણે તેને તમને ચાર રત્ન આપ્યા હતા તે ક્યાં છે? સોનીએ કહ્યું, બ્રાહ્મણે મને ચાર રત્નો આપેલા તે રત્નો મેં પંચની રૂબરૂમાં પાંચ લોકોની સાક્ષીમાં તેની પત્નીને આપ્યા છે. તમારે ખાતરી કરવી હોય તો એ પાંચ સાક્ષીઓને બોલાવી લઉં. ગોવાળ રાજાએ સંમતિ આપી એટલે સોનીએ પેલા પાંચ મિત્રો જેમણે રાજ દરબારમાં સાક્ષી આપી હતી તેને બોલાવા બોલાવ્યા. તેણે બધાને શીખવી રાખ્યું હતું કે અમારી હાજરીમાં ચાર રત્નો બ્રાહ્મણીને આપેલ છે તેમ કહેવાનું. ગોવાળિયાઓએ જે ટેકરી ઉપર બેઠો હતો તે ચમત્કારિક ટેકરી હતી એટલે તેનામાં આપોઆપ અક્કલ આવી ગઈ અને તેના મનમાં વસી ગયું કે જરૂર સોનીએ દગો કર્યો છે. તેણે પાંચ સાક્ષીઓને પોતાની સામે હારબંધ ઊભા હતા ઊભા રાખ્યા. તેમાંનામાં એક જણે એક જણને પાસે બોલાવીને પૂછ્યું, તમારી હાજરીમાં બ્રાહ્મણીને રત્નો અપાયા છે તો મને બતાવો, રત્નોનો આકાર કેવો હતો? પહેલો ગોવાળ પહેલા ગોવાળે આકાર કહ્યો. બીજાને પૂછતા તેણે ચોરસ કહ્યો. પહેલા ગોવાળે ગોળ આકાર કહ્યો, બીજાને પૂછતા તેણે ચોરસ આકાર કહ્યો, ત્રીજાએ ત્રિકોણ આકાર કહ્યો અને ચોથાએ રત્નનું કદ પૂછ્યું તો તેણે જામફળ જેવું કદ બતાવ્યું અને પાંચમાએ લંબ ગોળકાર કહ્યું. પછી એ પાંચે જણાને સોની સામે ઊભા રાખ્યા અને તેને સાથીઓને ઈશારો કર્યો કે તેઓને ઘેરીને ઊભા રહે. બ્રાહ્મણ બ્રાહ્મણી તો ગોવાળ રાજાની આ હિંમત જોઈ આશ્ચર્યમાં પડી ગયા હતા. ગોવાળ રાજાએ હવે કડ કડકાઈથી અકડીને કહ્યું, સોનીને કહ્યું, તમે આ ભલા બ્રાહ્મણના કિંમતી ચાર રત્નો પચાવી પાડ્યા છે, તે જટ તેને સોંપી દો, નહીંતર તમો છ જણાના હાડકાં ખોખરા કરી નાખીશ. ગોવાળિયાના સાથીઓ હાથમાં કડિયાળી ડાંગ લઈને ઊભા હતા. એટલા મારના ભયથી કે ગમે તે કારણથી સોનીએ રત્નો લીધાનું કબૂલ્યું અને તે લાવીને સુપ્રત કરી દીધા. આમ સત્યનો જય થયો. આ સમાચાર નગરમાં ફરી વળતા ચમત્કારિક ટેકરીનો મહિમા ખૂબ વધી ગયો. રાજા ભોજને આ વાતની ખબર પડતા તેમણે વિચાર્યું કે ગોવાળે ન્યાય કર્યો તેથી ગોવાળ બુદ્ધિવંત છે એમ નથી, પરંતુ તેણે જે ટેકરી પર બેસીને ન્યાય તોડ્યો તે ટેકરી ચમત્કારિક છે એમ વિચારીને ભોજ રાજાએ તે ટેકરી ખોદાવી નાખવા પ્રધાનજીને હુકમ કર્યો. પ્રધાને તાબડતોડ ટેકરી ખોદાવી તો તેમાં એક ભવ્ય ચમત્કારિક સિંહાસન જોવા મળ્યું. તેની આસપાસ પ્રકાશ ફેલાયેલો હતો અને મધુરી સુવાસ આવી રહી હતી. નવાઈ પમાડે તેવી વાત એ હતી કે સિંહાસન પર બત્રીસ પૂતળીઓ જડેલી હતી. સુંદર વસ્ત્ર અલંકારો, આભૂષણો અને વાજિંત્રો સાથેની તે પૂતળીઓ અપ્સરાની જેમ શોભી રહી હતી. પ્રધાને રાજ દરબારમાં આ ખબર પહોંચાડી એટલે ભોજ રાજા રાજ દરબારીઓ સહિત ત્યાં ગયા. અલૌકિક સિંહાસન જોઈ અજાયબ થઈ ગયા. રાજાને સિંહાસન પર બેસવાની ઈચ્છા થઈ. તેમણે તુરંત જ બ્રાહ્મણોને બોલાવીને સિંહાસન પર આરૂઢ થવાનું શુભ મુહૂર્ત જોવડાવ્યું. શુભ મુહૂર્ત આવતા ત્યાં મંગળ વાજા વાગવા વાગવા માંડ્યા, મંગળ ગીતો ગાવા માંડ્યા અને જ્યાં ભોજ રાજા સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં સિંહાસનમાંથી એક પૂતળી બહાર આવીને બોલી બોલી ઉઠી, સબૂર રાજા, આ સિંહાસન ઉપર તમે નહીં બેસી શકો. ભોજ રાજા થોભી ગયા ને બોલ્યા, મને રોકનાર તમે કોણ છો અને મને શા માટે રોકો છો? પૂતળીએ કહ્યું, ભોજ રાજા, સિંહાસનમાં રહેલી બત્રીસ પૂતળીઓમાંથી હું પહેલી પૂતળી છું. મારું નામ નંદા છે. ભોજ રાજાએ કહ્યું, આ વિક્રમ રાજા કોણ છે તે મને કહો. નંદા પૂતળીએ કહ્યું, આ સિંહાસન પર દુઃખ ભંજન વિક્રમ રાજાનું છે.
આ સિંહાસન દુઃખભંજન પર દુઃખભંજન વિક્રમ રાજાનું છે, જેના નામનો સંવંત ચાલે છે. જે રાજા વિક્રમ રાજા જેવા પરગુજ, પરાક્રમી, ચતુર, બત્રીસ લક્ષણો અને સાહસિક હોય તે જ આ સિંહાસન ઉપર બેસી શકે. વિક્રમ રાજાએ વીર વેતાળને વશ કર્યો હતો. તેણે પ્રાણના ભોગે લોકોને સંકટ મુક્ત કર્યા હતા. ભોજ રાજાએ કહ્યું, નંદા પૂતળી, મને વિક્રમ રાજાના અદ્ભુત કાર્યો જણાવો. ભોજ રાજાના આગ્રહથી નંદા પૂતળીએ હરણની વાર્તા શરૂ કરી. દેવી સિંહાસનમાં રહેલી બત્રીસ પૂતળીઓમાંની પહેલી નંદા પૂતળીથી આમ સિંહાસન બત્રીસની વાર્તા શરૂ થાય છે. પહેલી પૂતળીની વાર્તા, હરણની વાર્તા. ભોજ રાજાને દેવી સિંહાસન પર બેસતા અટકાવીને નંદા નામની પૂતળીએ હરણીની વાર્તા શરૂ કરી. હરણી તણી આ વાતમાં વિક્રમ છે મૂળ સાર, બુદ્ધિ પરાક્રમ ચાતુરી અર્ણવ અક્કલ અપાર. માળવ દેશમાં શ્રીપા નદીને તીરે ઉજ્જૈનીય નગરીમાં વિક્રમ રાજા રાજ્ય કરે. શ્રીપા નદીને તીરે સ્મશાનમાં બાવન વીર, ચોસઠ જોગણીઓ, વીર વેતાળ અને અસંખ્ય સિદ્ધો વસતા હતા. નદી કિનારે આવેલ સિદ્ધ વડમાં એ બધાનો વાસ હતો. હરસિદ્ધ માતાની પ્રસન્નતાથી અરે વીર વેતાળની સહાયતાથી વિક્રમ રાજા ગમે તેવા વિકટો કર્યા પાર પડી શકતો હતો. તેણે ઘણી ભલાઈ કરી, અપૂર્વ સાહસો કર્યા, તેથી આજે તેના યશોગાન ગવાય છે. એ નગરમાં નરપતિઓ નામે એક શિકારી પોતાના પરિવાર સાથે એક ઝૂંપડીમાં રહેતો હતો. તે જાત જાતના ખેલ અને શિકાર કરીને કુટુંબનો નિર કુટુંબનો ગુજરાન ચલાવતો હતો. એક સાંજે શિકારે ગયેલા નરપતિઓ કાંઈ શિકાર નહીં મળવાથી નિરાશ થઈને એક મોટા વડના ઝાડ ઉપર ચડી બેઠો. મધરાતે તે વડ આગળ નવ માણસો મશાલો લઈને આવ્યા. તેમની પાછળ બીજા માણસો પણ હતા. તેઓ ત્યાં આગળ ગોળાકારે ઊભા રહ્યા ને થોડી જ વારમાં ત્યાં એક સુંદર સિંહાસન ઉપસ્થિત થયું. પછી એક હરણ આવીને તેના ઉપર બેસી ગયું. તે દેવતાઈ હરણ હતું. તેના શિંગડા સોનેરી હતા અને ડોકમાં મોતીની ઝૂલ હતી. દેવતાઈ હરણે ચારે બાજુએ જોયું અને થોડી જ વારમાં ત્યાં રમણીય નગર વસી ગયું. પ્રજાજનો સાથેનું સુંદર હવેલીવાળું આ નગર. ઝાડ પર બેઠેલ નરપતિઓ આ કૌતુક જોઈ ખૂબ જ નવાઈ પામ્યો હતો. તેને વધુ આશ્ચર્ય એ થયું કે સુવર્ સુવર્ણના સિંહાસન પર પેલું હરણ દામમાંથી બેઠું છે. એક સેવક તેના મસ્તક પર છત્ર ધરીને ઊભો હતો. બે સેવક ચમર ઢોળી રહ્યા હતા. થોડી વારે હરણ સમક્ષ નૃત્ય ગાન થવા માંડ્યા અને હરણ ગુલતાન બનીને ડોલવા લાગ્યું. નરપતિઓ પગ મુગ્ધ બની ડોલવા લાગ્યો હતો. સૂર્યોદય થતા પહેલા હરણે સભા વિસર્જન કરી અને નગર પણ ગાયબ થઈ ગયું, જાણે કે ત્યાં કંઈ હતું જ નહીં. બન્યું ક્યાં ત્યાં કંઈ બન્યું જ નથી. નરપતિયો ઝાડ પરથી ઉતરી તેની ઝૂંપડીએ ગયો. તેણે તેની પત્નીને બધી વાત કરી તો તેણી એ આ વાત રાજાને આ વાત વિક્રમ રાજાને જણાવવાની ભલામણ કરી. નરપતિયાએ વિક્રમ રાજાને એ વાત જણાવી એટલે ખાતરી કરવા તેઓ રાતના સમયે નરપતિયા સાથે પેલા ઝાડ પર જઈને બેસી ગયા. તે રાતે આગલી રાતની માફક ત્યાં લીલા થઈ. વિક્રમ રાજાએ બધું સગી આંખે જોયું અને જ્યારે સવાર પડી તો પહેલા પેલું હરણ જવા તૈયાર થયું એટલે વિક્રમ રાજાએ હરણને તીર મારીને ત્યાં મારી નાખ્યું. પણ પેલું દેવતાઈ નગર એમનું એમ રહ્યું. તે સિંહાસન પર વિક્રમ રાજા આરૂઢ થયા. એવામાં ત્યાં આગળ એક દેવી વિમાન આવ્યું અને પેલા મરેલા હરણને ઉઠાવવા દેવદૂતો આવ્યા. ત્યાં વિક્રમ રાજાએ દેવતાઓને રોકી પૂછ્યું, આ હરણ કોણ છે અને તેને ક્યાં લઈ જાઓ છો? દેવતાઓએ કહ્યું, તમે આ હરણ જુઓ છો તો પશુના રૂપમાં ઇન્દ્રનો પુત્ર છે. શાપને પરિણામે તેને હરણ રૂપે અવનીમાં આવવું પડ્યું છે. તેણે ઇન્દ્ર રાજાને બહુ કાલાવાલા કર્યા ત્યારે શાપના નિવારણમાં કહ્યું કે ઉજ્જૈન નગરીના વિક્રમ રાજાના હાથે તું હણાશે ત્યારબાદ તને સ્વર્ગમાં પ્રવેશ મળશે. અને તેમ બન્યું એટલે અમે વિમાનમાં લઈને તેને સ્વર્ગમાં લઈ જવા આવ્યા છીએ. દેવી વિમાન ગયા બાદ સિંહાસન પર બેઠેલો વિક્રમ રાજા નરપતિયાને કહ્યું, નરપતિયા, હું તારા ઉપર પ્રસન્ન છું, તારી ઈચ્છા હોય તે માંગ. નરપતિયો ઉદાસ ચહેરે બોલ્યો, હે રાજા, મેં તમને બધું બતાવ્યું ને તમે રાજા થઈ બેઠા, હું તો એવો ને એવો જ રહ્યો. વિક્રમ રાજાએ કહ્યું, મારી ક્યાં ના છે, તું આ સિંહાસન પર બેસી જા. આમ વિક્રમ રાજા ઉતરી ગયા અને નરપતિયો હર્ષ પામી સિંહાસન પર બેસી ગયો, પણ પાછો તે ઉદાસ બની ગયો. વિક્રમ રાજાને આશ્ચર્ય થયું, અરે તને રાજગાદી પર બેસાડ્યો, હવે શું બાકી રહ્યું છે? નરપતિયો બોલ્યો, હું ભલે રાજા બન્યો પણ રાજા રાજકુળનો રાજવંશી ન ગણાવ, માટે મને આપની કુંવરી પરણાવો. વચન આપી વિક્રમે હૈયે ધારી હામ, કુંવરીને પરણાવતા દીપી ઉઠ્યું નામ. વિક્રમ રાજાએ મોટું મન રાખી પોતાની કુંવરીને તેની સાથે પરણાવી. પછી રાજા બનેલો નરપતિયો પોતાને મળેલા દેવતાઈ રાજ્યમાં સુખ રૂપ દિવસો વિતાવા લાગ્યો. નંદા પૂતળીએ હરણની વાર્તા પૂરી કરતા ભોજ રાજાને કહ્યું, હે રાજન, વિક્રમ રાજા આવા પરગજુ હતા, જે આવી ભલાઈ કરે તે જ આ સિંહાસન પર બેસી શકશે. આમ કહી તે ખર્ર કરતી ઉડી ગઈ અને બધા સ્તબ્ધ બની ગયા. તેને જોતી જોઈ રહ્યા બધા જ. તો મિત્રો, આ હતી પહેલી પૂતળીની વાર્તા, હરણની વાર્તા હતી. પહેલી પૂતળી નંદા પૂતળીની વાર્તા હતી. તો મિત્રો, જો આ વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.